ઓબ્ઝર્વેશન હોય ને, ઓબ્ઝર્વેશન એટલે હું?
એટલે નિરીક્ષણ.
નિરીક્ષણ. નિરીક્ષણ છે ને કરવું ને એ સૌથી મોટી શક્તિ છે બાળકોની.
હમ હમ
સમજાવ? બાળકોએ શું કરવાનું? નિરીક્ષણ કરવાનું સતત.
નિરીક્ષણ.
તે આગળ કેમ કીધું પેલું કે જીરો કેમ છે?
હમ
એ મને આટલા સમયથી આપણે એસી વાપરીએ છીએ, બરાબર?
હમ
તો એમાં વીસ તે કેટલા કીધા આંકડા કીધા?
વીસ ઝીરો ને એકસો દસ.
હા, એ એ મને ખબર, મને એમ હતું કે એક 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 પછી આંકડો.
હમ
તે નિરીક્ષણ કરીને તે ઓબ્ઝર્વેશન કર્યું ને કે આ પપ્પા એક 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 આંકડો નથી બદલતો, એકસો વીસથી સો આવે ને સો થી સીધું વીસે આવે છે, વીસેથી જીરો આવે છે.
હમ હમ હમ
એ મને તો કઈ લાઈટ નહોતી થઈ, તને થઈ ને? એ શું કામે થઈ ખબર? બાળકો સતત છે ને બેટા નવીન રીતે નિહાળતા હોય છે, સમજાણું?
હમ
તને ખબર છે, એક વાત કહું કે મોટા ભાગની જે શોધ થઈ ને બધી, ટ્રેનની શોધ, રેડિયોની શોધ થઈ હોય કે પ્લેનની શોધ થઈ હોય કે કોઈ પણ, બરાબર?
હમ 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 જેમ છે.
વરાળ યંત્રની શોધ કોણે કરી? James Watt.
હા.
જેમ્સ વોટ ત્યારે કેટલા હું ભણતો ખબર? પાંચ.
અમારા જેવડો હશે.
તારા જેવડો, પાંચમું. તું કેટલા ભણે છે?
હમ પાંચમું.
પાંચમું ભણે છે. એ છોકરો પાંચમું ભણતો.
હમ
કેટલીનું ઢાંકણું ઉપર થતું હતું વરાળથી.
હમ હમ
એ તો થતું જ હોય, આપણે કહીએ તો થાય. વરાળ ધક્કો મારે, એને એમ થયું કેમ મારે ધક્કો, હું કામે મારે, એમાં કઈ તાકાત છે?
હમ
વરાળમાં બહુ તાકાત છે, વરાળમાં.
હમ
આ આ તાકાતને આપણે ક્યાંક યંત્રમાં લગાડી દઈએ તો? એમ કરતા કરતા એને ટ્રેનની શોધ કરી.
હમ
એના પપ્પા સારા હતા કે જે જે વિચારતો ગયો એમ એના પપ્પા એને આપતા ગયા.
હમ
અને શેની શોધ કરી?
હમ હમ મારા જેવું.
ટ્રેનની શોધ કરી. કેવડો હતો એ? અગિયાર વર્ષનો, બરાબર? પછી ટેલિફોનની શોધ કરી, બરાબર?
હમ
ગ્રેહામ બેલે. એ નાનું એવું બાળક હતું, એને એવું વિચાર થયો મારો ભાઈ દૂર છે તો મારો ભાઈ મને અહીંયા બેઠા બેઠા હું વાત કરી શકું એવું કંઈ શોધી ન શકાય?
હમ હમ હમ
બોલ, એણે ટેલિફોનની શોધ કરી. રાઇટ્સ બંધુઓ નાના નાના હતા, ચૌદ પંદર વર્ષના, દરિયા કિનારે ફેન લીધો અને પતરા લીધા અને દરિયા કિનારે કે પડે ને તો પાણીમાં પડે, તરતા તરતા પાછા બહાર આવી જાય.
હમ હમ હા.
આ ઉંમરે તમારી પાસે નિરીક્ષણ શક્તિ પાવરફુલ હોય, અતિ નિરીક્ષણ શક્તિ, નિરીક્ષણ શક્તિ અને વિચાર શક્તિ, સમજાણું?
હમ હમ
આપણા વિચારો એ આમ નિરીક્ષણ કરતા કરતા સતત વિચારવાનું. જો જાપાનના લોકો છે ને એ ખૂબ શોધ કરે છે, વિજ્ઞાનમાં ખૂબ આગળ છે.
હમ હમ ટેકનોલોજી.
શું કામે ખબર?
હમ હમ
ટેકનોલોજીમાં ખૂબ આગળ છે. શું કામે? એ સતત નવું વિચારે છે.
હમ
આપણે માનો કે શાક ખાઈએ એમાં લીમડો નાખીએ ને તો એને એવો વિચાર, લીમડો નહીં ને આપણે લીંબુનું પાન નાખીએ તો શાકનો સ્વાદ કેવો થાય, તો એ અખતરા કરે.
હમ હમ
સમજાણું તને? તમારી પાસે જે બેટા જો બાળક હોય ને એને શું હોય ખબર? એને કોઈ ટેન્શન ન હોય, એને કોઈ રોટલાની ચિંતા નહીં, અર્થની ચિંતા નહીં, પૈસાની ચિંતા નહીં, નોકરીની ચિંતા નહીં.
હમ હમ
જે માણસ હાવ ફ્રી હોય ને બેટા એની વિચાર શક્તિ ખૂબ પાવરફુલ હોય છે.
હમ
પણ જો એ વિચાર શક્તિ ખરાબ માર્ગે વરી જાય, આપણે કહીએ નવરો માણસ નખોદ કાઢે. નવરો માણસ શું કામ નખોદ કાઢે?
હું કામ?
એની વિચાર શક્તિ પાવરફુલ થઈ જાય, નવરો થાય એટલે વિચારે, સખત વિચારે, સતત વિચારે, એટલે કાંઈ પાગલ થાય, કાં ગાંડો થાય અને કાં ખેદાન મેદાન કરે.
હમ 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 હમ
અને એ કાંઈ ન કરે ને જો સારા વિચારે વિચારે તો એ નવું સંશોધન કરે.
એટલે આજ સુધીની બેટા આ જગતની તમામ શોધો થઈને, પ્લેન, ટ્રેન, ટેલિફોન, આવી બધી શોધો થઈને એ બાળકોએ કરી છે બેટા. એટલે અને બાળકો કેવડા ખબર?
કેવડા?
માત્ર ચૌદ થી એકવીસ વર્ષની ઉંમરના બાળકો, અને મોટા ભાગના તો ચૌદ થી અઢાર વર્ષની ઉંમરના બાળકો છે. એટલે હવે તું હમણાં છે ને, અત્યારે તારું અગિયારમું બારમું વર્ષ બારમું વર્ષ બેસશે હમણાં, બરાબર? અત્યારે અગિયારમું ચાલુ છે ને, અગિયારમું બેસશે. હા, તો ઓબ્ઝર્વેશન બહુ કરવાનું બધા, નિરીક્ષણ બહુ કરવાનું, વિચારો બહુ કરવાના. નિશાળમાં વાંચીએ લખીએ તો બધું હોય જ, પણ તે કેમ ઓલું કર્યું કે આ જીરોમાંથી આટલા થાય? મને તો કઈ ક્યારે ધ્યાનમાં નથી આવ્યું, તને કેમ આવ્યું? કારણ હા, તું નિરીક્ષણ બહુ કરે છે. બાળકોનું બેટા સ્વભાવ, એનું લક્ષણ જ એ છે, સતત નિરીક્ષણ કરવું. સમજાણું? અત્યારનું બાળક છે ને ક્યાં પડ્યું છે? મોબાઈલમાં. સમજાણું? તું સારું છે બેટા, કોઈ દી મોબાઈલ નથી અડતો. એ મોબાઈલમાં જીવ હોય જાય, પછી મોબાઈલમાં મોબાઈલમાં પછી નિરીક્ષણ કરવાનું ભૂલી જાય. આખી પૃથ્વી છે ને બેટા, આખી સૃષ્ટિ એ એક પુસ્તક છે. સમજાઈ ગયું તને? આખી પૃથ્વી એ જ એક પુસ્તક છે, એને વાંચવાનું. હાલતા ચાલતા રખડતા રખડતા જ્યાં હોય ત્યાં કંઈક બજારમાં રખડવાનું, જોવાનું, આપણી ઘરે કોઈ બેસવા આવે તો એને જોવાના, કૂતરા રખડતા હોય, રમતા હોય, કંઈ કરતા હોય તો એને જોવાના, આ કૂતરું શું કરે છે, આમ કેમ કરે છે. આને શું કહેવાય?
નિરીક્ષણ.
નિરીક્ષણ. સમજાણું? અત્યારે તમારે બાહ્ય નિરીક્ષણ કરવાનું. સમજાણું? મોટા થઈએ ને જેમ અમે માનો કે હવે પચાસ વર્ષ ઠેકી જઈએ ને પછી અમે નિરીક્ષણ કરીએ, પણ અમે ક્યાં કરીએ? અંદર ઇન્ટરપ્રિટેશન કરીએ, આત્મ પરીક્ષણ કરીએ. સમજાણું? તમારે આત્મ પરીક્ષણ નહીં કરવાનું, તમારે જગત પરીક્ષણ કરવાનું. બાહ્ય જગત કેવું છે, પદાર્થ જગત કેવું છે, ભૌતિક જગત કેવું છે, આ પદાર્થને તોડ્યો હોય તો, આનું આમ કર્યું હોય તો. જેમ શોર્ટને કેવું થયું કે આ પાણી હોય એ એને ડબલીમાં નાખ્યું, ડબલીને વારાથી બાંધી દીધી અને એને ગરમ કરી તો ડબલીને તોડી નાખી વરાળથી. એટલે એને ખબર પડી વરાળમાં તાકાત છે. તો આ વરાળની તાકાત આપણે કંઈક યંત્રમાં લગાડીએ તો તો કેવડી મોટી ટ્રેનની શોધ કરી બેટા છે, કેવડી ટ્રેન હાલે છે આ પૃથ્વી ઉપર. બધાને દેશ દેશ દરેક દેશમાં એક ટ્રેન કાઢી નાખ ને તો કેટલો વ્યવહાર ખોરવાઈ જાય. અને પેલા તો ટ્રેન જ હતી, પેલા ખટારા, ટ્રક ને આવું બધું ક્યાં હતું? સમજો? એટલે શું કરવાનું?
નિરીક્ષણ.
સતત નિરીક્ષણ, ઓબ્ઝર્વેશન, એટલું યાદ રાખવાનું. જો આપણને ભરોસો વધી જાય ને આપણી ઉપર, આપણી જાત કે હું જે નાનો છું અને આ ઉંમરે હું શોધ કરી શકું છું, આવો ભરોસો તને તારી ઉપર બંધાઈ જાય તો તું કંઈક કરી શકે, શોધ કરી શકે. સમજાઈ ગયું? આપણે એવું નહીં માનવું કે વૈજ્ઞાનિકો હતા એટલે કંઈક આમ જુદા જગતમાંથી આવ્યા હતા. ગેલેલિયો બેઠો બેઠો, ગેલેલિયો કોણ હતો? ખેત એક ખેડૂતનો છોકરો હતો અને ખેતરમાં એક મેળો બાંધીને અને આકાશને જોઈએ રાખતો હતો કે આ તારાઓ ક્યાં હશે, કેવી રીતના છે, કેમ ચાલતા છે. એમ કરતા કરતા એક ટેલિસ્કોપની શોધ કરી કે દૂરના તારાઓને સતત ટેલિસ્કોપથી જોઈએ રાખે.
એમ કરતા કરતા એને ખગોળ વિજ્ઞાન આપ્યું ટેલિસ્કોપે.
હમ
ખગોળ વિજ્ઞાન એટલે આકાશના તારાઓનું બધું, ખગોળ એટલે આકાશનું વિજ્ઞાન આપ્યું એને. સમજાણું? એટલે સતત નિરીક્ષણ કરવાનું, સતત પ્રવાસ કરવાનું, રખડવાનું.
હમ
ઘરમાં તો હું આવવાનું હોય, સમજાણું?
હમ
બાકી રખડવાનું હોય, નિરીક્ષણ કરવાનું, પરીક્ષણ કરવાનું.
હમ.
છે પ્રશ્ન?
ભૂગોળ અવકાશીનું તો કોક પેલાના ઋષિએ કર્યું હતું, કોણ?
એ પેલાના ઋષિ અવકાશનું છે ને બેટા, આર્યભટ્ટ.
હા, અમારે હા, આર્યભટ્ટ આવ્યું હતું.
આર્યભટ્ટ. હે હે હા, જીરોની શોધ કરી હતી આર્યભટ્ટે.
આર્યભટ્ટે એને જીરો એ શોધ કરી હતી. આર્યભટ્ટે તો જીરો ની કરી હતી. વાસ
અને ખગોળમાં આર્યભટ્ટનું ઘણું બધું પ્રદાન છે બેટા.
હા.
આપણા ઋષિ મુનિઓએ તો ખગોળ વિજ્ઞાન આપ્યું છે.
હમ
આપણા ઘણા ઋષિએ ભૌતિક વિજ્ઞાન આપ્યું છે. સમજાણું? વૈશેષિક દર્શન છે ને, એ ભૌતિક વિજ્ઞાન જ છે.
હમ
દ્રયગુણ, ત્રયગુણ ને પછી આપણે ગૌતમ ઋષિએ ન્યાય દર્શન, તર્કશાસ્ત્રના સાચા પિતા તો આપણા ગૌતમ ઋષિ કહેવાય.
હમ
એને ન્યાય દર્શન આપ્યું છે, એટલે વિચારવાનું વિજ્ઞાન. બોલો, વિચારવાનું વિજ્ઞાન હોય?
હમ
તર્કશાસ્ત્ર કહીએ ને આપણે, વિચારોનું વિજ્ઞાન છે.
હમ
કેમ વિચારવું જોઈએ, કેવી રીતનું વિચારીએ તો યથાર્થ વિચાર આવે, કેવી રીતનું વિચારીએ તો આપણે સત્ય સુધી પહોંચી શકીએ, કેવી રીતનું વિચારીએ તો આપણે કેટલીક ભ્રમણાઓમાંથી બચી શકીએ, એનું વિજ્ઞાન આપ્યું ગૌતમ ઋષિએ, ન્યાય દર્શન. પછી યોગનું વિજ્ઞાન આપ્યું, પ્રાણનું. શરીર છે ને, શરીર આપણું શરીર છે ને, માંદું પડે તો આપણે એલોપેથિક દવા લઈને હાજા થઈ શકીએ ને?
હમ
હે, એ અન્નમય કોષ કહેવાય. તૈત્રીય ઉપનિષદમાં છે. અન્નથી આપણે સાજા થઈએ, અન્ન કેમિકલ્સના ફેરફારો કરીને. એ આપ્યું, એ છે એલોપેથિક સાયન્સ, બરાબર?
હમ
તો એનાથી આગળ આપ્યું પ્રાણ વિજ્ઞાન, તૈત્રીય ઉપનિષદમાં.
હમ
પ્રાણ એટલે આપણું જે નાભી ચક્રમાં ચુમ્મોતેર હજાર નળીઓ છે, એ ચક્રને જાગૃત કરવું.
હમ
નાભી ચક્ર છે, એને જાગૃત કરીને પણ આપણે તંદુરસ્ત રહી શકીએ.
હમ
અને એનાથી પણ આગળ આવ્યું આપ્યું એ છે મનોમય કોષ, એટલે વિચાર જગત છે આખું.
હમ
એ વિચારોથી, જેવા વિચારો કરીને એવા આપણે એમ કે માંદા, આપણા શરીરનો રોગ પણ આપણે વિચારોથી કાઢી શકીએ.
હમ.
સમજાણું? એ બધું વિજ્ઞાન કોણે આપ્યું? પતંજલિએ, યોગશાસ્ત્ર.
હા, પતંજલિ અમારે એવું હતું.
પતંજલિએ, હા, યોગશાસ્ત્ર. એવી રીતનું સાંખ્ય દર્શન બેટા.
સાંખ્ય.
સાંખ્ય દર્શન આપી જગતની ઉત્ક્રાંતિ કેવી રીતની થાય, પુરુષ અને પ્રકૃતિ મળતા મહત્તત્વ, મહત્તત્વમાંથી અહંકાર, અહંકારમાંથી ત્રણ ગુણ સત્વ, રજસ ને તમસ, એમાંથી પંચમહાભૂત, પંચતન જે તંત્રાઓ કહેવાય એ, અને અગિયારમું મન, એવી રીતના છવ્વીસ તત્વોની રચના કરી અને પૃથ્વી આખી સૃષ્ટિની ઉત્ક્રાંતિ આપી, સાંખ્ય દર્શને આપી.
હમ
ખૂબ આપણે ત્યાં છે ને બેટા સંશોધનો આપણા પ્રાચીન ઋષિઓએ ખૂબ ઘણા બધા વિજ્ઞાનો આપ્યા છે. એક બે વિજ્ઞાન નહીં, યોગનું વિજ્ઞાન આવ્યું, ચરક સંહિતા આપી છે, આર્યાભિષેક આપ્યું છે, આયુર્વેદ વિજ્ઞાન આપ્યું છે, જ્યોતિર્વિજ્ઞાન આપ્યું ભૃગુએ. આપણે ત્યાં છે ખજાના છે, ખજાના. બધાએ વિજ્ઞાન શોધ્યું. હજી આપણે વિજ્ઞાનની શોધ કરી શકીએ. હજી કણ કણની અંદર રહસ્ય ભર્યું છે. આપણને એમ થાય ને બધાએ શોધ કરી ગયા, હવે મારે શું કરવાનું?
હમ
આપણી પાસે હજી છે ને એક એક આ જગતના તત્વોની અંદર છે ને રહસ્ય ભર્યું છે. એક એક કણની અંદર છે ને બેટા રહસ્ય છે. એ આપણને બોલાવે છે, આપણને અવાજ આપે છે, આપણને કહે મને શોધો, મને બહાર લઈ આવો, મારે બહાર આવવું છે, આ દુનિયાને આપો, હું ખૂબ સેવા આપીશ, ભગવાને મને આટલા માટે નિર્મિત કરેલ છે.
હમ હમ
એટલા બધા કણ કણની અંદર રહસ્ય ભરેલું છે બેટા. જગતમાં એક એક કણની અંદર ખૂબ રહસ્ય છે. એ શોધવાનું આપણે આપણા હૃદયને છે ને અવાજ આપતું હોય છે. આપણે સાંભળવાનું, આપણે નિરીક્ષણ કરવાનું. આપણે સવારમાં ઉઠીને આંખ બંધ કરીને પણ છે ને વિચારવાનું, હું કોણ છું?
ચિત્ત ના ના, ચિત્ત એકાગ્રતા તો બીજું ને, ભગવાનની સાથે વાત કરવાની.
હે, ચિત્ત એકાગ્રતા, આ હા, ભગવાન સાથે વાત કરવાની એ ચિત્ત એકાગ્રતા. અને ચિત્ત એકાગ્રતા ભગવાન સાથે વાત કરવાની, જાત સાથે વાત કરવાની. આંખ બંધ કરીને બેસવાનું અને વિચારવાનું, હું કોણ હોઈશ, મારી અંદર શું વિશિષ્ટતા છે, મને ભગવાને બનાવ્યો તો શા માટે બનાવ્યો છે, હું ક્યાંથી આવ્યો હોઈશ? કસ્ત્વમ કોહમ કૃત આયાત કામે જનની કોમે ધાત. કસ્ત્વમ હું કોણ, કસ્ત્વમ કોહમ તું કોણ, હું કોણ, આપણે ક્યાંથી આવેલા છીએ, આપણે પાછું ક્યાં જવાનું છે, મારી માતા કોણ છે, મારા પિતા કોણ છે, મને બનાવનારો કોણ છે, આદિ જગત અનાદિ શું છે, આદિ શું છે, અંત શું હશે, આવા બધા વિચારો કરવાના. ક્યારે? ભગવાન પાસે બેસીને સવારમાં વહેલું ઉઠીને ભગવાન પાસે બેસી જવાનું, આંખ બંધ કરીને ચિત્ત એકાગ્રતામાં બેસી જવાનું.
હા.
ભગવાનનો ફોટો હોય તો જોવાનો, નકર આંખ બંધ કરી દેવાની એટલે અંદર ભગવાન પ્રગટ થાય. અને પછી જાતનું નિરીક્ષણ કરવાનું, સતત નિરીક્ષણ કરવાનું. બે રીતે નિરીક્ષણ થાય. એક આંતર નિરીક્ષણ, ભીતરને જોવાની.
હમ
ભીતર એટલે હું, ભીતર એટલે અંદર, બહાર છે ને એ બધું અંદર છે.
હમ હમ
અને એક બહાર જોવાનું, જગત બહારું બારું છે, સમજાણું? એ જગતમાંથી પણ શોધ કરવાની બેટા. એક વિચાર કર તું, એક એક કણ હોય ને, કણ, ટાંચણી હોય ને ટાંચણી, એની ટોચ ઉપર એક લાખ પરમાણુ બેસી શકે, એ બધા સૂક્ષ્મ પરમાણુ છે. અને એક પરમાણુની અંદર ઇલેક્ટ્રોન, ન્યુટ્રોન અને પ્રોટોન હોય ને, એનો વિસ્ફોટ કરાવવામાં આવે ને બેટા, એની પરમાણુની એક પરમાણુની શક્તિ, પરમાણુ એટલે કેવડો, આંખથી ન દેખાય એવડો, એ પરમાણુને જો એનો વિસ્ફોટ કરવામાં આવે ને, એને બોમ્બ બનાવી દેવામાં આવે ને, તો આખી પૃથ્વીનો કચર ઘાણ નીકળી જાય.
હમ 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 હમ
આખી પૃથ્વીનો કચર ઘાણ ડૂચે ડૂચો ઉડાડી દે. એવડી તાકાત એક પરમાણુમાં છે. કેવડી એનર્જી છે. એ જે જે કહેવાય ને જે જગત, એ આપણી અંદર છે બેટા. એવી એનર્જી આપણી અંદર ભરી છે.
સમજાય તને આ સૃષ્ટિ કેવડી તાકાત ભરેલી છે? એટલે સરસ. બીજો કોઈ પ્રશ્ન?
હમ હમ
મૂળ તો તે છે ને ચિત્ત એકાગ્રતાની વાત કરીને, ચિત્ત એકાગ્રતા એ સૌથી મોટી વાત છે.
હમ હમ
ચિત્ત એકાગ્રતા કરવાનું, ધ્યાન કરવાનું, નિરીક્ષણ કરવાનું, પરીક્ષણ કરવાનું સતત. સમજાણું?
હમ
બાહ્ય નિરીક્ષણ કરવાનું, સમજાણું? આંખ વડે બાહ્ય નિરીક્ષણ થાય અને અંદર નિરીક્ષણ કરવાનું, ઇન્ટરપ્રિટેશન.
હમ હમ હમ
સમજાણું? અમે તો એને ફીલ આપણે ત્યાં છે ને દર્શન કહેવામાં આવે.
હમ
દર્શન એટલે શું? દર્શન એટલે જોવું.
હમ હા.
જોવું, જોતા શીખવે તે.
હમ
જોવું એટલે શું? જે ખરેખર છે તે.
આપણે
ખરેખર શું છે? ઓલો કબાટ છે એ ખરેખર છે? નહીં, એ પેલાય નહોતો અને અત્યારે છે ને પછી નહીં હોય પાછું. એ ખરેખર નથી.
હમ
ખરેખર કયું? પેલાય હતું, અત્યારે છે ને પછી હશે, એ ખરેખર.
હમ
સમજાણું? એવું તત્વ કયું છે? એવું તત્વ માત્ર આત્મતત્વ છે. એવું તત્વ માત્ર પરમ તત્વ છે. એ પરમ તત્વને જોવું, આત્મતત્વને જોવું, એને કહેવાય દર્શન. સમજાણું? દસ ધાતુ ઉપરથી ઉતરેલો શબ્દ. દસ એટલે શું? જોવું. કયું? શું જોવું? જે ખરેખર છે તે જોવું. એટલે નિરીક્ષણ કરવું બધા. સમજાણું? સતત નિરીક્ષણ કરવાનું, સતત જોવાનું અને સતત નવીન રીતે વિચારવાનું. કોઈ એનો વિચાર્યું ને જો ઉપરથી છે ને સફરજન નીચે પડ્યું તો એ ગુરુત્વાકર્ષણનો શોધ શોધ કરવા વાળો ન્યૂટને શું કીધું ખબર? ન્યૂટને શું કીધું કે ઉપરથી નીચે કેમ પડ્યું?
હમ
આડું કેમ ન ગયું, ઊભું કેમ ન ગયું, ઉપર કેમ ન ગયું, હેઠું જ કેમ આવ્યું? આવો વિચાર કર્યો, એ નવીન વિચાર કર્યો. એ થતું હતું તો કાયમી ને ઉપરથી સફરજન નીચે જ પડતું હતું, પણ એવો વિચાર કોને આવ્યો?
હમ
ન્યૂટનને આવ્યો. નીચે જ હું કામ આવ્યું? એમ કરતા કરતા ને વિચાર કરતા કરતા નીચે ખેંચવા વાળું કયું તત્વ છે? પૃથ્વીમાંથી એણે ગુરુત્વાકર્ષણનો શોધ કરી. બરાબર? ગુરુત્વાકર્ષણની શોધ કરવા વાળો કોણ વૈજ્ઞાનિક? કોણ?
Newton Newton.
Newton. ન્યૂટને આ શોધ કરી બેટા. એટલે ક્રિએટિવ માઇન્ડ, મૌલિક રીતે વિચારવા વાળી, કોઠા હૂજ વાળું મગજ સારું હોય. સાચી વસ્તુ કોઠા હૂજ છે. સમજાણું? મૌલિક રીતે વિચારવું, કોઈ એનું વિચાર્યું ને એવું વિચારવાનું. આપણે એમ કહીએ આનું શાક કરીએ, કઈ લીમડો નાખીએ, હાલો ને આજ તો આપણે એમાં આંબલીના પાન નાખીને કરીએ, શું થાય? કોઈએ નથી વિચાર્યું ને એવું વિચારવાનું, એમાંથી શોધ થાય. આ બધું છે ને તમારી અંદર એવી તાકાત હોય છે બેટા. અગિયાર વર્ષથી એકવીસ વર્ષનો છોકરો થાય ને ત્યાં સુધી એની પાસે જે દ્રષ્ટિ હોય ને એ જે જોઈ શકતા હોય ને એવું કોઈ ન જોઈ શકે. ગ્રે આ જેમ્સ વોટ છે ને એ શોધ કરતો તો એના પપ્પાને ખબર પડી, બેટા તું કંઈક શોધે છે, મને ખબર નથી તું શું શોધે છે, પણ તને કંઈક દેખાય છે. એના પપ્પાએ કીધું, તારે જે તું જે શોધતો હોય ને શોધ, હું તને મદદ કરીશ. એના પપ્પાએ એમ કીધું, એની પર વિશ્વાસ મૂક્યો અને છોકરાને એમ થયું કે હું શોધી શકું છું, મારામાં તાકાત છે.
હમ હમ
અને એણે શું શોધી?
આ ટ્રેન.
ટ્રેનની શોધ કરી. રેલગાડી, ચુક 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 રેલગાડી, કેવી મજા આવે બેહવાની.
હમ હમ
એટલે હંમેશા બેટા નિરીક્ષણ કરવાનું, પરીક્ષણ કરવાનું, સમજાણું? દર્શન જોવાનું, દર્શન આપણે કે મેં એનું દર્શન કર્યું.
હમ.
સાચું દર્શન એટલે હું કે કોઈ નથી જોતું ને આ હાથ જોઉં, હું હાથ જોઉં એટલે મને કાયમી હાથ જોતો હોય ને એમ, પણ તું સતત જોઈએ રાખ હાથ, સતત એની હું ધ્યાન રાખ, એટલે આનો હાથ તને છે ને જુદા રૂપે દેખાય, આમ કે આવો છે, ભગવાને હાથ બનાવ્યો, આવા આંગરા છે.
હમ.
પછી તને એમ થાય કે આનાથી બીજું કંઈક બનાવીએ તો પછી એને કોઈને વિચાર થયો ને, જેસીબી કંપનીને વિચાર હાથ ઉપરથી નથી થયો ને બેટા, જેસીબી કંપની છે ને, જેસીબી નથી આવતા, એને હાથ ઉપરથી નથી જેસીબી, આપણે જેને જેસીબી કહીને બનાવ્યું ને એમાં જો આ છે બરાબર આગળ છે, પછી આ પોઈન્ટ છે, આ પોઈન્ટ છે, આ બધા પોઈન્ટ એને લઈ લીધા અને મોટું મશીન બની ગયું.
હમ. હા. હમ. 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 હમ.
નિરીક્ષણ જ કર્યું છે ને કોકે બેટા, સતત નિરીક્ષણ કરવાનું. જો હું તને કહું કે વિચારવાનું અને નિરીક્ષણ કરવાનું. ફોર્ડ હતા ને, હેનરી ફોર્ડ, હેનરી ફોર્ડ કોણ? પહેલી વહેલી કાર બનાવવા વાળી કંપની હેનરી ફોર્ડ, એનો માલિક હેનરી ફોર્ડ કંપનીનો માલિક.
હમ.
ફોર્ડ કંપનીની બેટા એ પેલા કાર આવતી ને જૂની કાર પણ જબરજસ્ત આવતી.
હમ.
એ ફોર્ડ કંપનીનો માલિક હેનરી ફોર્ડ પાસે એનો એક પત્રકાર મિત્ર આવ્યો એની કંપનીમાં, આવી કે આટો મારતો, એ કે આમાં ફોર્ડ નહીં કે કે ફોર્ડ આમાં સૌથી વધારે પગાર કોનો? એ કે હાલ હું હા, એ કે હાલ હું બતાવું.
હા, મને ખબર.
એટલે ગયા કંપનીમાં, કેવડી મોટી કંપની, આમને તેમ કામ કરતા હતા. પછી એનો મિત્ર હતું ને, એનું નામ હતું વિલિયમ.
હમ. હમ.
એટલે પછી એને કીધું, હા, વિલિયમે પૂછ્યું એ કે ફોર્ડ તે મને જવાબ તું ન આપ્યો કે સૌથી વધારે આમાં પગાર કોને આપે છે?
ઝાડવા નીચે હતો.
તો એને બતાવ્યું, જો ઓલો ઝાડવા નીચે બેઠો, કંપની કામ કરે છે, એમાં એક ઝાડવા નીચે બેઠો હતો આરામથી.
હમ.
એ કે એ માણસને સૌથી વધારે હું પગાર આપું છું.
હમ.
એ એ માણસને તો એ તો કાંઈ કરતો નથી, કરે છે શું? એને એને શું કરવાનું? એ કે એને કાંઈ કરતો નથી.
હમ.
તો એ કે એને કાંઈ કરવાનું જ નથી. કે તો તું એને શેનો પગાર આપે? એ કે હું એને વિચારવાનો પગાર આપું છું. સમજાણું?
હમ.
કરવાનો કાંઈ કરવું નથી, એને હાથ પગથી કાંઈ નથી કરવું. એ કંપનીમાં આટા મારે રાખે, અહીંથી વાન વાથી વાં જોઈએ રાખે.
હમ.
એને વિચાર આવે ને કે અહીંયા આમ નહીં આમ કર્યું હોય, એ વિચાર મને મોકલી દે અને એ વિચાર હું મારા એન્જિનિયરને આપી દઉં છું ને એમાંથી અમે છે ને કંઈક શોધ કરીએ છીએ.
હમ.
એ કરોડો રૂપિયા એનો વિચાર મને આપે છે. એ કરોડો રૂપિયામાંથી હું એને બે ચાર લાખ રૂપિયા આપું છું પગાર મહિનાનો. કાંઈ ન કરવાનો પગાર, વિચારવાનો પગાર. એણે કીધું કે એમ કેમ? એ કે એને છે ને માણસ કોઈ પણ ફ્રી થઈ જાય ને આવ, એટલે કે એને પૈસાની ચિંતા નહીં, એને ફૂલ એના ઘરનું ધ્યાન રાખું છું, એને માત્ર હાવ નવરો, એટલે નવરો માણસ હોય ને એ વિચારી શકે સારું, સમજાણું? એટલે આ માણસ મને આઈડિયા આપે છે. આઈડિયા, આઈડિયા એટલે વિચાર, સમજાણું?
હમ.
એટલે આઈડિયા બેટા છે ને જબરજસ્ત વસ્તુ છે, સમજાણું? વિચારવાનું, આઈડિયા એટલે વિચાર. વિચાર શક્તિ પાવરફુલ છે. આપણી પાસે, આપણે માણસ છીએ તો આપણી પાસે હું એવું ફૂમકું ટાઈપ્યું એટલે આપણે તાકાતવાળા છીએ. આપણી પાસે વિચાર છે, વિચારી શકીએ છીએ આપણે.
સમજાણું? પ્રાણી જગત વિચારી નથી શકતા, બીજા પશુઓ આપણે વિચારી શકીએ, એટલે આપણે નિરીક્ષણ કરવાનું. અને માણસમાં છે ને જીનિયસ માણસ હોય અને જીનિયસ ઉંમર પણ હોય. તારી અટાણે જીનિયસ ઉંમર કહેવાય. ઉંમર હોય ને, આમાં તું નિરીક્ષણ કરી શક ને એટલે તું વિચારી શક ને, એટલે કોઈ ન વિચારી શકે. તને તારી ઉપર વિશ્વાસ રાખવાનો. મેં કીધું ને કે તું વિચારી એટલે તું વિચારી શકે. સમજાય તને? નિરીક્ષણ કરવાનું સતત, એમાંથી ને શોધ થાય બેટા.
અને ઓલું ગાડીમાં આપણે અકસ્માત થાય, એક્સિડન્ટ થાય તો ઓલું ફુગો હું ખુલી જાય, એ કેવી રીતે?
એરબેગ.
હા,
એ છે ને બેટા, એક્સિડન્ટ થતા ને એટલે આમાં શું થાય, જરૂરિયાત સંશોધનની માતા છે. સમજાણું? એટલે જેમ જરૂરિયાત આવતી જાય ને એમ લાગે ભાઈ એક્સિડન્ટ થાય, માણસ બચવો જોઈએ, બચવું એ જરૂરિયાત છે. એટલે કોઈક એન્જિનિયરને, ઓલો ફોર્ડ કંપનીનો માણસ કેમ વિચારવા બેઠો તો એને વિચાર આવ્યો કે આવો ભાઈ ફુગો બનાવી દો ને, કે એક્સિડન્ટ થાય એ ધક્કો લાગે એટલે છત્રી ખુલી જાય અને એમાં હવા ભરાઈ જાય. એમાં એવા કેમિકલ્સ હોય એટલે ફળ દઈને હવા ભરાઈ જાય. હવા ભરાઈ જાય એટલે આપણા શરીરને ને હવા ઓછી લાગે. સમજાણું? પદાર્થ લાગે એના કરતાં હવા ઓછી લાગે, એટલે જે કોઈ કાર તૂટીને આવે ને એની પહેલાં હવા આવી જાય એટલે માણસ બચી જાય. એવું સંશોધન કોકે કર્યું. જો આ વિચાર જ કર્યો કહેવાય ને, કોઈક માણસને આવો વિચાર આવ્યો છે ને એક વખત કે ભાઈ આ એક્સિડન્ટથી કેમ બચી શકાય. શોધ છે ને હંમેશા બેટા એ કેમાંથી થાય ખબર? જરૂરિયાતમાંથી. આપણને જે જરૂરિયાત લાગે ને એની શોધ થાય, આવશ્યકતામાંથી શોધ થાય છે. સારું બેટા, હવે આપણે સુઈ જઈએ, બરાબર ને? વિડીયો ચાલુ છે. કાયમી આપણે વિડીયો ચાલુ રાખીને આવી રીતની વાતો કરતા હોય ને એ મૂકી દેવા, બરાબર?